નમસ્કાર. આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે કહ્યું કે આગામી ડિસેમ્બર સુધીમાં તબક્કાવાર 24,700 શિક્ષક સહિતના સંવર્ગોની ભરતી કરાશે. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ narmada નદીના નીરના વધામણા કરવા આજે kevdiya જશે. નેપાળના પૂરમાં ફસાયેલા વલસાડના 9 લોકોને ભારતીય સેનાએ બચાવી લીધા. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાન મથકને પ્રતિષ્ઠિત પ્લેટિનમ એવોર્ડ મળ્યો. gandhinagar ના ગીર ફાઉન્ડેશન દ્વારા આવતીકાલથી 8મી ઓક્ટોબર દરમિયાન વન્યજીવ સપ્તાહની ઉજવણી કરાશે. સમાચાર વિગતવાર. રાજ્યમાં આગામી ડિસેમ્બર મહિના સુધીમાં તબક્કાવાર 24,700 શિક્ષક સહિતના સંવર્ગોની ભરતી કરવાની રાજ્ય સરકારનો હેતુ હોવાનું શિક્ષણમંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે જણાવ્યું હતું. અમરેલીમાં ગાયત્રી સંસ્કારધામ ખાતે જિલ્લા શિક્ષણ પરિવાર દ્વારા યોજાયેલા પરિણામ સુધારણા કાર્યક્રમના સમાપન દરમિયાન શ્રી ડિંડોરે આ મુજબ જણાવ્યું હતું. તેમણે અનુદાનિત શાળાના આચાર્યો સાથે પણ સંવાદ કર્યો હતો. શ્રી ડિંડોરે ઉમેર્યું કે આ ભરતી પ્રક્રિયા બાદ નીચેની જગ્યા ખાલી ન રહે તેની કાળજી રાખવા ઉપલા ક્રમેથી ભરતી કરવાની પદ્ધતિ લાગુ કરવામાં આવી છે. કાર્યક્રમ દરમિયાન શિક્ષણ મંત્રીએ રાજ્ય સ્તરે વિવિધ સ્પર્ધાઓમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનારા વિદ્યાર્થીઓ અને શિક્ષકોનું સન્માન કર્યું હતું. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરેના હસ્તે અમરેલીના ચાલાલામાં સૌરાષ્ટ્રની પ્રથમ રક્ષા શક્તિ ગર્લ્સ શાળાનું ઉદ્ઘાટન કરાયું. યુગ નિર્માણ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત આ શાળામાં પ્રથમ વર્ષે 70 વિદ્યાર્થિનીઓને પ્રવેશ અપાયો છે. શિક્ષણ મંત્રીએ કહ્યું કે રાજ્યમાં સરકાર દ્વારા 10 રક્ષા શક્તિ સ્કૂલ આપવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં વિદ્યાર્થીનીઓની પ્રથમ રક્ષા શક્તિ સ્કૂલની મંજૂરી સરકારે અમરેલી જિલ્લાને આપી છે. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ narmada બંધ સંપૂર્ણ ભરાઈ જતા narmada નદીના નીરના વધામણા કરવા આજે kevdiya જશે. તેમની સાથે કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil પણ જોડાશે. બાદમાં narmada બંધના 10થી વધુ દરવાજા ખોલવામાં આવશે અને narmada નદી હાલ બે કાંઠે વહી રહી છે, જેને લઈ ભરૂચ, narmada અને વડોદરાના 42 જેટલા ગામને સાવચેત કરાયા છે. ઉલ્લેખનીય છે કે હાલ બંધની સપાટી 138.61 મીટરે પહોંચી ગઈ છે. રાજ્યમાં મોસમનો અત્યાર સુધીનો 137% વરસાદ નોંધાયાના અહેવાલ છે. રાજ્યમાં ફરી એકવાર મેઘમહેર થતાં અનેક નદીઓની જળસપાટીમાં વધારો થયો છે.
નેપાળના પૂરમાં ફસાયેલા વલસાડના નવ લોકોને ભારતીય સેનાએ બચાવી લીધા છે. વલસાડના અમારા પ્રતિનિધિ નવીન પટેલ જણાવે છે કે પારડી તાલુકાના નવ લોકો નેપાળના પશુપતિનાથ મહાદેવની જાત્રાએ ગયા હતા. દરમિયાન પૂર આવતા તેઓ ત્યાં ફસાઈ ગયા હતા. આ અંગે લોકસભા સાંસદ ધવલ પટેલે કેન્દ્રીય ગૃહમંત્રીને રજૂઆત કરતા ભારતીય સેનાએ હેલિકોપ્ટર મારફતે બચાવ અભિયાન હાથ ધર્યું હતું. સેનાએ પારડીના નવ અને છત્તીસગઢના સાત એમ કુલ 16 લોકોને બચાવી લીધા હતા. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાન મથકને પ્રતિષ્ઠિત પ્લેટિનમ એવોર્ડ એનાયત થયો છે. તાજેતરમાં નવી દિલ્હી ખાતે આયોજિત Society of Energy Engineers and Managers Award શ્રેણીમાં આ સન્માન પ્રાપ્ત થયું છે. અમદાવાદના વિમાન મથકની પહેલથી 30% ઉર્જાની બચત થાય છે. વિમાન મથક પર આઠ ઇન્ટરનલ કમ્બશન એન્જિન વાહનોના સ્થાને ઇલેક્ટ્રિક વાહનો મૂકવામાં આવ્યા હતા, જેના કારણે અંદાજે વાર્ષિક 5000 લીટર ડીઝલની બચત અને ગ્રીન હાઉસ ઉત્સર્જનમાં ઘટાડો થયો હતો. 33 ton refrigeration fan coil units એકમો વિવિધ વિસ્તારોમાં મૂકવામાં આવ્યા હતા, જેના પરિણામે પરંપરાગત એર કન્ડિશનિંગ એકમોની સરખામણીમાં લગભગ 25% વીજળી બચાવે છે. અમદાવાદની મદદનીશ નિયામક રોજગાર કચેરી દ્વારા આજે સવારે 11 વાગે કુબેરનગર ભારતીય પ્રૌદ્યોગિકી સંસ્થાન એટલે કે આઈટીઆઈ ખાતે ભરતી મેળાનું આયોજન કરાયું છે. કચેરીની અખબારી યાદીમાં જણાવાયું છે કે આ મેળામાં 20 જેટલી કંપનીઓ યુવાનોની પસંદગી કરશે. વિવિધ કંપનીઓ apprenticeship, sales and service engineer, sales executive, accountant, admin સહિતની વિવિધ જગ્યાઓ માટે ધોરણ 10, 12 પાસ, સ્નાતક, આઈટીઆઈ, ડિપ્લોમા ડિગ્રી જેવી શૈક્ષણિક લાયકાત ધરાવતા ઉમેદવારોના પણ ઇન્ટરવ્યૂ કરશે. ગાંધીનગરમાં આવતીકાલથી 8મી ઓક્ટોબર દરમિયાન વન્યજીવ સપ્તાહની ઉજવણી કરાશે. ગીર ફાઉન્ડેશન gandhinagar દ્વારા નાગરિકોમાં વન્યજીવ સંરક્ષણ અને પર્યાવરણ સંરક્ષણ અંગે જાગૃતિ લાવવાના હેતુસર આ ઉજવણીનું આયોજન કરાયું છે. આ સપ્તાહ દરમિયાન ગાંધીનગરના ઇન્દ્રોડા પ્રકૃતિ અને અરણ્ય ઉદ્યાનમાં મુલાકાતીઓને નિઃશુલ્ક પ્રવેશ અપાશે. આ વર્ષે ગીર ફાઉન્ડેશન દ્વારા સ્વચ્છતા અભિયાન, બર્ડ વોક, વિદ્યાર્થીઓ માટે કાર્યશાળા કમ તાલીમ, eco club teachers training, wild life photography, તસવીર પ્રદર્શની તેમજ બાળકો માટે વિવિધ પ્રવૃત્તિઓનું પણ આયોજન કરાયું છે, એમ ગીર ફાઉન્ડેશનના નિયામકની યાદીમાં જણાવાયું હતું.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત દેશમાં સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત નગર ગામના વિવિધ સ્થળોની સફાઈ સાથે નાગરિકોમાં સ્વચ્છતાના સંસ્કાર વધુ સુદૃઢ બનાવવા જાગૃતિ અભિયાન પણ ચાલી રહ્યા છે. રાજકોટની જેતપુર નવાગઢ નગરપાલિકા દ્વારા વિશેષ સ્વચ્છતા ઝુંબેશ અંતર્ગત લોકોને સ્વચ્છતાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત લારીઓમાં એકવાર ઉપયોગમાં લેવાતા પ્લાસ્ટિક અંગે ઝુંબેશ હાથ ધરાઈ તેમજ આસપાસ સ્વચ્છતા જાળવવા માટે સૂચના આપવામાં આવી હતી. રાજકોટ જિલ્લાના જામજોધપુરમાં સવજાણી કોલેજ ખાતે યોજાયેલા સ્વચ્છતા વર્ગમાં નગરપાલિકાના કર્મચારીઓએ વિદ્યાર્થીઓને સ્વચ્છતાના પાઠ ભણાવ્યા હતા. આ તકે ઘર અને કોલેજમાં ઘન કચરા વ્યવસ્થાપન અને સ્વચ્છતા જાળવણીની રીત અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બનાસકાંઠાના પાલનપુર ખાતે જિલ્લા વિકાસ અધિકારીની અધ્યક્ષતામાં સ્વચ્છતા સંવાદ કાર્યક્રમ યોજાઈ ગયો. દરમિયાન સ્વચ્છતા અંગે જાગૃતિ કેળવાય અને લોકભાગીદારી થકી આજુબાજુ રહેલી ગંદકીને દૂર કરીને સૌ કોઈને સફાઈ અભિયાનમાં જોડાવા અધિકારીઓએ અપીલ કરી હતી. જસદણ નગરપાલિકા દ્વારા સેવા સેતુ અને સ્વચ્છતા સંવાદ કાર્યક્રમ યોજાયો હતો. આ સેવા સેતુ કાર્યક્રમમાં અરજદારોના પ્રશ્નોનો સ્થળ પર જ નિકાલ કરાયો હતો, જ્યારે સ્વચ્છતા સંવાદ થકી જસદણ શહેરની સ્વચ્છતા કાયમી જળવાઈ રહે તે અંગે શહેરના નાગરિકોને માહિતગાર કરવાની સાથે સ્વચ્છતાના શપથ લેવડાવવામાં આવ્યા હતા. પીપલોદ ખાતે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને સેવા સેતુ કાર્યક્રમ યોજાયો, જેમાં મંત્રીશ્રીના હસ્તે વિવિધ લાભાર્થીઓને તેમના પ્રમાણપત્રો, વ્યક્તિગત યોજનાકીય લાભોનું વિતરણ કરાયું હતું. આ તકે શ્રી ખાબડે કહ્યું કે નાગરિકોની રજૂઆતોનો ઘર આંગણે જ ઉકેલ લાવી સરકારે સેવા સેતુ કાર્યક્રમ થકી પારદર્શક પ્રશાસનની નાગરિકોને પ્રતીતિ કરાવી છે. રાજ્ય સરકાર દ્વારા આગામી 11મી નવેમ્બરથી 90 દિવસ સુધી મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી કરાશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જાહેરાત કરી હતી કે લાભ પાંચમ પછી આ ખરીદીની શરૂઆત થશે. આ વર્ષે મગફળીના વ્યાપક ઉત્પાદનને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારના સહયોગથી રાજ્ય સરકારે ખેડૂતલક્ષી નિર્ણય કર્યો છે. ખેડૂતોએ 3જીથી 31 ઓક્ટોબર સુધી ઈ ગ્રામ કેન્દ્રો પરથી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ઓનલાઈન નોંધણી કરાવી શકશે. ખરીફ પાકોની ટેકાના ભાવે ખરીદી અંગેની ઉચ્ચસ્તરીય બેઠક ગાંધીનગરમાં કૃષિમંત્રી રાઘવજી પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ ગઈ. આ બેઠક બાદ કૃષિમંત્રીએ આ જાહેરાત કરી હતી.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરે કહ્યું કે આગામી ડિસેમ્બર સુધીમાં તબક્કાવાર 24,700 શિક્ષક સહિતના સંવર્ગોની ભરતી કરાશે. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ narmada નદીના નીરના વધામણા કરવા આજે kevdiya જશે. નેપાળના પૂરમાં ફસાયેલા વલસાડના નવ લોકોને ભારતીય સેનાએ બચાવી લીધા. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય વિમાન મથકને પ્રતિષ્ઠિત પ્લેટિનમ એવોર્ડ મળ્યો. અને ગાંધીનગરના ગીર ફાઉન્ડેશન દ્વારા આવતીકાલથી 8મી ઓક્ટોબર દરમિયાન વન્યજીવ સપ્તાહની ઉજવણી કરાશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.